જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ પૌષ્ટિક તત્વોથી ભરપૂર ગિરનારી ખીચડીની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને હું પણ તમારી સામે નવી નવી રેસીપી શેર કરી શકું. અને હજુ મારે તમને એક રિક્વેસ્ટ કરવાની છે કે તમે મારા વિડીયા તો જુઓ છો, પણ મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી નવી નવી રેસીપીઓ તમારી સામે સૌથી પહેલાં પહોંચે. આપણે ગિરનારી ખીચડી બનાવવાની છે, તો તેના માટે મેં અહીં જે આપણે ઘરમાં ચોખા વાપરતા હોય તે એક વાટકો લીધેલા છે. તેના જ પ્રમાણમાં મેં ત્રણ જાતની દાળ લીધેલી છે. તેમાં અડધી વાટકી મગની દાળ છે ફોતરાવાળી, અડધી વાટકી ફોતરા વગરની દાળ છે મગની અને અડધી વાટકી ચણાની દાળ લીધેલી છે અને બે ચમચી જેટલા સિંગના દાણા લીધેલા છે. વેજીટેબલમાં મેં એક બટેકું અને એક રીંગણ સમારીને રાખેલું છે. થોડીક મેં દૂધી સમારીને રાખેલી છે. ટમેટાના કટકા કરીને રાખેલા છે અને મરચાંના કટકા કરીને રાખેલા છે. બે ત્રણ ચમચી જેટલા વટાણા જોશે. અડધું ગાજર સમારીને રાખેલું છે અને ફ્લાવર લીધેલું છે. વઘાર કરવા માટે તેલ જોશે અને ખીચડી બનાવવા માટે પાણી જોશે. ખીચડીને વઘારવા માટે મેં અહીં લસણના ટુકડા કરીને રાખેલા છે, બે તીખા મરચાં લીધેલા છે, અડધું લીંબુ લીધેલું છે, ટમેટાની પેસ્ટ બનાવેલી છે. ગરમ મસાલામાં મેં તમાલપત્ર લીધેલું છે, એક તજનો ટુકડો, ત્રણ લવિંગ લીધેલા છે અને એક કાંદો સમારીને રાખેલો છે. સૌપ્રથમ તો પહેલાં આપણે આ ચારેય વસ્તુ લીધેલી છે તેને સરસ રીતે ધોઈ લેશું. આપણે દાળ અને ચોખાનું માપ બરાબર રાખવાનું છે. ખીચડી હાઈ ક્લાસ ધોવાઈ ગઈ છે, તો હવે ખીચડીનું આંધણ મૂકી દેશું. ગેસ ચાલુ કરીશું. આપણે કુકરમાં ખીચડી બનાવશું. ફક્ત બે સીટી જ વગાડવાની છે. આપણે બે વાટકીનું ખીચડીનું માપ હતું તેના જ પ્રમાણમાં બે ગ્લાસ પાણી લીધેલું છે. પાણી હાઈ ક્લાસ ગરમ થઈ ગયું છે, તો તેમાં હવે જે ધોયેલી ખીચડી હતી તે ઓરી દેશું.
ખીચડી ઓર્યા પછી ચમચા વડે હલાવી નાખવાની. એક ચમચી નમક નાખી દઈશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું. અડધી ચમચી હળદર નાખશું. વેજીટેબલમાં રીંગણ બટેકા નાખી દઈશું, ફ્લાવર નાખી દઈશું, દૂધીના ટુકડા કરીને રાખેલા છે તે પણ સાથે નાખી દઈશું, ગાજર નાખી દઈશું, બે ચમચી લીલા વટાણા નાખશું. લીલા વટાણાની જગ્યાએ તમારે સફેદ વટાણા નાખવા હોય તો પણ તમે નાખી શકો છો. બે ચમચી શીંગના દાણા નાખશો. ટમેટાને મરચાંના ટુકડા નાખી દેશો. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. આપણે ખીચડીને પૌષ્ટિક તત્વથી ભરપૂર બનાવવાની છે. આજના બાળકો ઘણા શાકભાજી નથી ખાતા હોતા, તો આવી રીતે તમે ખીચડી બનાવીને આપો તો જરૂરથી ખાવા લાગશે. ખૂબ જ સ્વાદિષ્ટ તૈયાર થાય છે. ખીચડીમાં બે ચમચી જેટલું તેલ નાખી દેશું. હવે ઢાંકણ ઢાંકી દેશું. ફક્ત બે સીટી જ વગાડવા દેશું. ખીચડીને અંદર વરાળમાં જ રહેવા દેશું, જેથી કરીને સરસ રીતે પાકી જાય. હવે ખીચડીને જોઈ લેશું. હાઈ ક્લાસ રેડી થઈ ગઈ છે ખીચડી. આ રીતની જ કાચી રાખવાની થોડીક. જોઈ શકો છો ને ખીચડી કેટલી સરસ, સુગંધ પણ એટલી સરસ આવે છે. હજી વઘાર કરીશું ત્યારે તો વાત જ નહીં પૂછવાની. હવે ખીચડીનો વઘાર કરી લેશો. કઢાઈ હાઈ ક્લાસ ગરમ થઈ ગઈ છે તો તેમાં બે પાવરા તેલ નાખીશું. તેલ તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધુ કરી શકો છો. એક ચમચી રાઈ નાખશું. રાઈને સરસ ફૂટવા દેશું, પછી જીરું નાખીશું. રાઈ સરસ ફૂટી ગઈ છે તો તેમાં અડધી ચમચી આખું જીરું નાખશો. એક ચમચીની ચોથા ભાગની હિંગ નાખશું. જે લસણના ટુકડા કરીને રાખેલા છે તે નાખશું. બે તીખા મરચાં નાખશું.
લીલા લીમડાના પાન નાખશું, એક ફૂલ નાખશું, ચાર લવિંગ નાખશું અને તજ નાખશું, તમાલપત્ર. જે કાંદાને કટ કરીને રાખેલા છે તે નાખશું. હવે બાકીના મસાલા કરી લેશું. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખશું, એક ચમચી ધાણા જીરાનો પાવડર, અડધી ચમચી નમક નાખશું. નમક ઓછું નાખીશું કારણ કે ખીચડીમાં તો પહેલેથી જ નાખેલું હતું. ટમેટાની પેસ્ટ નાખી દેશું. આ ખીચડી તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. આપણે સાદી ખીચડી તો દર વખતે ખાતા હોય, પણ તમે આ એકવાર ગિરનારી ખીચડી બનાવીને ખાઈ જુઓ. એક ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશો. હવે ખીચડી મસાલાની સાથે ભેળવી દેશો. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. કેટલી સરસ સુગંધ આવી રહી છે મારા કિચનમાં. આ ખીચડીમાં અડધો ગ્લાસ પાણી નાખી દેશું. ખીચડીને થોડીક ઢીલી રાખવાની છે. ધીમા ગેસ ઉપર ખીચડીને સરસ રીતે પાકવા દેશું.
બે મિનિટ ખીચડીને આમ જ પાકવા દેશું. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને સરસ વરાળમાં પાકી જાય. હવે ખીચડીને જોઈ લેશું. ગેસ બંધ કરી દેશું. ખીચડી હાઈ ક્લાસ રેડી થઈ ગઈ છે, તો તેમાં અડધા લીંબુનો રસ નાખી દેશું, જેથી કરીને ખીચડીનો સ્વાદ બમણો થઈ જાય. ઉપરથી લીલા ધાણા નાખશો. જોઈ શકો છો ને, ગિરનારી ખીચડી કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય. હવે ખીચડીને નીચે ઉતારી લેશું અને સર્વ કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે પૌષ્ટિક તત્વથી ભરપૂર ગિરનારી ખીચડી. તમને જો આ ગિરનારી ખીચડીની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ ગિરનારી ખીચડીની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.